लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे। हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, लड़ेंगे, पूरी करो। हम सब एक है, हम सब एक है, हम सब एक है, हम सब एक है। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे। हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो।
મનદીપ બ્રહ્મભટ્ટ, મહામંત્રી, ખેડા જિલ્લા આરોગ્ય કર્મચારી મહામંડળ અને સ્ટેટ પ્રતિનિધિ, ગુજરાત રાજ્ય.
આજે આવેદન આપ્યું, શું કહેશો?
આજ રોજ ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહામંડળના આદેશ અનુસાર અમે 17 માર્ચ 2025ના રોજ આજ રોજ ટીડીઓ સાહેબશ્રીને, સીડીએચઓ સાહેબશ્રીને, અધિક્ષક સાહેબશ્રીને અને કલેક્ટર સાહેબશ્રીને અમારી મુખ્ય બે માગણીનું આવેદનપત્ર આજ રોજ આપવા આવ્યા છે.
કઈ કઈ માંગણીઓ છે અને માંગણીઓ નહીં સંતોષાય શું કરશો?
મુખ્યત્વે અમારી બે માંગણીઓ છે. પહેલી માગણી, અમારું ઉચ્ચતર પગાર ધોરણ જે 2800, જે અમને ટેકનિકલ સંવર્ગ ગણી અને ટેકનિકલ સંવર્ગમાં અમને સમાવેશ કરવામાં આવે અને અમને જે મળતો 2800 જે ગ્રેડ પે છે એ આપવામાં આવે. ગુજરાત રાજ્યની અંદર એક રાજ્ય એવું છે કે સૌથી ઓછો grade pay multipurpose health worker અને ફિમેલ હેલ્થ વર્કરની સંવર્ગના કર્મચારીઓને આપવામાં આવે છે. જેના અનુસંધાને બીજા બધા જે રાજ્યના જે કર્મચારીઓ છે તેમને 2400 અને 2800 ગ્રેડ પે આપવામાં આવે છે. બીજું અમારી જે માગણી છે, જે ખાતાકીય પરીક્ષા જે પંચાયત દ્વારા અમને નિમણૂક જીઆર થયો છે, એ જે જીઆર પાછો લે અને અમે ખાતાકીય એક્ઝામમાંથી મુક્તિ આપે, એ અમારી મુખ્યત્વે બે માંગણીઓ છે.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજ રોજ અમે ફક્ત ને ફક્ત આવેદન આપવા આવ્યા છે અને હવે પછીના અમારા જે કાર્યક્રમો છે એ રાજ્ય કક્ષાના આદેશ અનુસાર અમે 20 માર્ચથી અમે આગામી ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવા જઈ રહ્યા છીએ.
તમે આજથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છો, કેવી કેવી સેવાઓને અસર પડશે, લોકોને શું મુશ્કેલી?
આજ રોજ અમે 17 માર્ચથી અચોક્કસ મુદતની હડતાલમાં જોઈન થયા છીએ, જેના અનુસંધાને અમારી જે કામગીરી છે, ટીબી નિર્મૂલન કામગીરી, રસીકરણની કામગીરી, ઇમ્યુનાઇઝેશનની કામગીરી, મેલેરિયા કામગીરી અને સૌથી જે નરેન્દ્ર મોદી સાહેબશ્રીનું જે વિઝન છે આયુષ્માન કાર્ડ કાઢવાની કામગીરી, એ તમામને અસર થશે. જેથી અમો આરોગ્ય કર્મચારી મહામંડળ ખેડા જિલ્લો જાહેર જનતાની માફી માગીએ છીએ.